તો રાકેશભાઈ મારા વિશે કંઈક બે શબ્દ બોલવા માંગે છે. તો રાકેશભાઈ આપણા વિશે શું કહેવા માંગે છે એ તમે વિડીયોમાં સાંભળો. હવે છે આપણા રાકેશભાઈ, એ કંઈક બોલે છે તો તમે બધા સાંભળી લેજો. બોલો રાકેશભાઈ.
જય માતાજી મિત્રો, જય માતાજી મિત્રો, જય મા મોગલ. હું છું રાકેશ બાલધિયા અને મિત્રો એક વાત જણાવવાની કે જો કે મા મોગલની કૃપા હોય તો જ આ ભાઈ એટલી બધી સાયકલ યાત્રા 22-23 દિવસ તો કમ્પ્લીટ કરે છે. અને નજીકના આજે મહુવા તાલુકા આજુબાજુના આ ભાઈ જ્યાં આવે છે તો ભાઈને સપોર્ટ કરજો અને લાઈક કરો વિડીયોને, શેર કરો અને ભાઈને એવો ગ્રોથ આપો જેથી કરીને મોગલ કૃપા 447 અંદર મિત્રો મારે 1 લાખ મોગલ છોરોનો પરિવાર થઈ ગયો છે. એમ ભાઈને સપોર્ટ આપો જેથી કરી ભાઈને ઉમંગ વધે અને જે મહુવા તાલુકા આજુબાજુના જે કોઈ વિડીયો જોવે છે જેથી કરીને ભાઈને જ્યાં ભાળો ત્યાં ભાઈને થોડી ઘણી હેલ્પ કરજો. એમ કારણ કે વિધાઉટ મની ભાઈ જો અહીંયા લખેલું છે, ભાઈ પોતે વિધાઉટ મની લખેલું છે, એટલે ભાઈ એક પણ રૂપિયો લીધા વગર નીકળેલા છે ઘરેથી, 22 દિવસના નીકળેલા છે. અને ભાઈની 10,000 કિલોમીટરની જે ભાઈની યાત્રા છે સફળમાં મોગલ કરાવે એવી મા મોગલના ચરણમાં પ્રાર્થના કરીએ છીએ. અને એ વાત એક ભાઈને એક વાત કહું કે મોગલ માતું ધીગો ધણી અને મોગલ માને બાપ, હાજા તાજા હવ સુખી, આ તો માં જગદંબા મોગલ તારો પ્રતાપ. એવી રીતે ભાઈ અમે બધા હાવ એમ કેમ રહીએ છીએ, જેમ કે આ ભાઈ જે અત્યારે વિધાઉટ મની થી જે યાત્રા કરે છે, જો કે આ વસ્તુ બહુ મોટી કહેવાય ભાઈ, કેમ કે આપણે સાયકલ લઈને ખેતર પણ નથી જઈ શકતા અને આ ભાઈ 10,000 કિલોમીટરનું અંતર કાપે છે. તો આપણે ભાઈ તરીકે એટલું તો કરી શકીએ. આપણે આજુબાજુમાં જે કોઈ લોકો આ વિડીયો જોતા હોય ભાઈને સપોર્ટ કરજો. અને એક ભાઈને કાંઈ નહીં તો ભાઈને જે તમે રસ્તે હામા મળો તો જય માં મોગલ કરશો તો એ ભાઈનો 90% થાક ઉતરી જાય, આ મારો ભરોસો બોલે છે. અને બહુ ઝાઝુ બધું તો નથી કેતો હું, કેમ કે ભાઈ અહીંયા 11 વાગ્યા સુધીના વિક્ટર પહોંચી ગયા હતા અને ભાઈને હું મારા ઘરે લઈ ગયો, ભાઈને જમાડ્યા, આ છે તે છે અમે બધું કર્યું છે બે ભાઈએ, અને ભાઈને ખૂબ રાજી કરી દીધા. જો કે ભાઈને જવાની પણ ઈચ્છા નથી અને મને મૂકવા આવવાની પણ ભાઈને ઈચ્છા નથી, કેમ કે અમે બે ભાઈ આમ અલગ થઈ ગયા પણ અમારે બે ભાઈનો જીવ એક હરખો થઈ ગયો છે. અને જેથી કરી અમે આવી રીતના જો કે કોઈ પણ મોગલ છોરું હોય તો મારી એક આઈડી તમને આ ભાઈ નીચે કેપ્શનમાં નાખી દે, કાંઈ પણ પ્રોબ્લેમ હોય તો મને એની ટાઈમ ફોન કરજો. તમ તારે વિડીયો જે છે તમારી નો યુટ્યુબમાં કાંઈ પ્રોબ્લેમ હોય તો કરજો. અને મિત્રો મારે યુટ્યુબની અંદર જે અત્યારે ખાલી 1500 એટલે 150 વોચ ટાઈમ ખાલી ઘટે છે, તો સપોર્ટ કરજો એમાં પણ. અને જે એમાં પણ ઇન્કમ આવશે એ પણ આપણે મોગલ ધામમાં જ યુઝ કરવાની છે. ઇન્સ્ટાની અંદર પણ પ્રમોશન થાય તો પણ એ પણ આપણે બધી મોગલ ધામમાં દેવાની છે. એક પણ રૂપિયો મારા ખિસ્સાની અંદર મારે નથી રાખવાનો, પણ આ ભાઈનો જે કઈ વિચાર હોય તો ભાઈને સપોર્ટ કરજો. અને જો આ ભાઈની સાયકલ છે, ઘણા યુટ્યુબરો અત્યારે મિત્રો એવો ક્રેઝ ચાલી ગયો છે કેમ કે યુટ્યુબ સાયકલ પૂરતી વિડીયો બનાવે છે અને પછી સાયકલને છે ને તમે જેમ જો કે ટ્રક કે કોઈ પણ મોટી જગ્યા હોય એની પાછળ મૂકી દે છે અને ભાઈ જ્યાં જગ્યાએ ઉતરે છે ત્યાંથી ભાઈ વિડીયો બનાવીને તમને કહે છે કે જો મેં એટલું અંતર કાપ્યું છે. પણ આ ભાઈ એક મોગલના ભરોસે નીકળેલા છે, આ માણસ ખોટું ન કરી શકે. જેમ તમે ગમે ત્યારે આ ભાઈને ફોન કરો અથવા ગમે ત્યારે તમને એવું લાગતું હોય તો ભાઈને મેસેજ કરીને તમને ભાઈ લાઈવ પ્રૂફ બતાવી શકશે કે જો હું સાયકલ યાત્રા, અને ખરેખર ભાઈ મિત્રો આ રિયલ યાત્રા કરે છે, કેમ કે જે મોગલધામે જતો હોય વસ્તુ ખોટી ન મૂકે, કારણ કે અમે ક્યારે ખોટું તો કોઈ માણસ હું તો ન બોલી શકું, પણ આ ભાઈ ન બોલી શકે, કેમ કે મોગલનો ભરોસો અમારાથી મોટો કાંઈ એનાથી મોગલ માં તો અમારી માં અને અમારી એક કામ કરીને તો અમારા પાલનહાર તરીકે થઈ ગયા છે. એટલે ભાઈને જ્યાં કયા ભાઈને જો સાયકલ તમને દેખાય અથવા આપણો દેશનો તિરંગો દેખાય ત્યાં ભાઈને સપોર્ટ કરજો. અને કાંઈ આપણા મહુવા તાલુકાની અંદર ભાઈ જે તમને જોવા મળે તો ભાઈને કાંઈ નહીં તો જય માં મોગલ એટલું કરજો, તોય ભાઈને 90% જેટલો થાક ભાઈનો ઉતરી જાય. અને ભાઈને જે કાંઈ હેલ્પ થતી હોય એ પ્લીઝ એટલું કરજો. અને ભાઈને આપણે આ મહુવા તાલુકાની અંદર એટલા હાચવવાના છે કે ભાઈ જ્યાં પોતાના વતનમાં જાય ને તો ફોન કરીને એમ કહે કે નાના પબ્લિકે મને બહુ પ્રેમ આપ્યો છે. તો બસ વધારે તો મારે ન કહેવાય, ભાઈને સપોર્ટ કરજો. જય માતાજી, જય મા મોગલ.
તો મિત્રો, તમે સાંભળી લીધું કે રાકેશભાઈ આપણા વિશે શું કીધું છે. તો બસ આવો ને આવો પ્રેમ, સપોર્ટ અને મા મોગલ ઉપર શ્રદ્ધા રાખજો તો તમારા દરેક કામ થઈ જશે. મને તો પૂરેપૂરી શ્રદ્ધા છે. અને રાકેશભાઈએ જે આપણને આ વિક્ટરમાં એટલે કે મહુવામાં જે પ્રેમ અને સપોર્ટ આપ્યો છે એવો અત્યાર સુધી મને કોઈ પણ જગ્યાએ મળ્યો નહીં. એ બદલ એમનો હું ખૂબ ખૂબ આભાર સ્વીકારું છું અને હું ભાગ્યશાળી છું કે જો મને મહુવા તાલુકામાં આવવા મળ્યું છે.
ના ના,
તો હવે આપણે જવાનું છે ભગુડા. તો વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને કોમેન્ટમાં એકવાર જય મા મોગલ લખી દેજો. ત્યાર સુધી બધાને ટાટા, બાય બાય, જય મા મોગલ.
જય મા મોગલ.